ભાવનગરની જાણીતી સંસ્થા ઓજ ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સમાં વિદ્યાર્થી પર થયેલા હુમલાની ઘટનામાં એસપીની હાજરીમાં આરોપીનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું. જગદીશ રાછડ નામના આરોપી વાલી દ્વારા સંસ્થાની અંદર વેઇટિંગ રૂમમાં પોકેટમાંથી છરી કાઢી જીવલેણ હુમલો કર્યો હતો. શહેરની પ્રતિષ્ઠિત ઓએજે ઇન્સ્ટિટ્યૂટ ઓફ સાયન્સમાં ચોંકાવનારી ઘટના સામે આવી છે, જેમાં એક વિદ્યાર્થીના પિતા દ્વારા ઇન્સ્ટિટ્યૂટમાં અભ્યાસ કરી રહેલા વિદ્યાર્થી પર વેઇટિંગ રૂમમાં ખૂની હુમલો કરવામાં આવ્યો. હુમલામાં ઇજાગ્રસ્ત વિદ્યાર્થીને લોહી લુહાણ હાલતમાં સારવાર અર્થે હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો છે. તેની હાલત ગંભીર હોવાનું જાણવા મળ્યું છે. તો આ અંગે પ્રાપ્ત વિગતો મુજબ મૂળ મહુવાનો વતની કાર્તિક ભાવનગરમાં રહી ઓઝ ઇન્સ્ટિટ્યૂટમાં આરઈ નેટની તૈયારી કરી રહ્યો છે. પોતાની સાથે અભ્યાસ કરતી ગીતિકા એક વિદ્યાર્થિનીની સાથે ફોન પર વાતચીત કરતો હતો. આ બાબતની જાણ વિદ્યાર્થીના પિતાને થતાં તેમણે કાર્તિકને ઓજાસ ઇન્સ્ટિટ્યૂટના વેઇટિંગ રૂમમાં મળવા બોલાવ્યા. આ સમયે છરી વડે હુમલો કર્યો અને સમગ્ર ઘટના અંગે વરતેજ પોલીસ મથકમાં જગદીશ રાછડની 24 કલાકની અંદર જ અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે.
ભાવનગરની જાણીતી એક શૈક્ષણિક સંસ્થાની અંદર વિદ્યાર્થી ઉપર છરી વડે હુમલો થયો હતો. સમગ્ર ઘટનાને પોલીસ દ્વારા કેવી રીતના તપાસ થઈ અને આરોપીની ધરપકડ કરાઈ છે, શું કહેશો?
ગઈકાલે ભાવનગર ખાતે આવેલી ઓજ શૈક્ષણિક સંસ્થામાં એક વિદ્યાર્થી ઉપર બીજી વિદ્યાર્થિનીના વાલી દ્વારા ચપ્પુ વડે હુમલો કરવામાં આવેલો છે. તાત્કાલિક સંસ્થા દ્વારા જ ભોગ બનનાર વિદ્યાર્થીને હોસ્પિટલ લઈ જવામાં આવેલું છે. ત્યારબાદ પોલીસ દ્વારા આરોપીની ધરપકડ કરી લેવામાં આવેલી છે. અન્ય પ્રાયોગિક પુરાવાઓ મેળવી ઝડપીમાં ઝડપી ચાર્જશીટ થાય અને આરોપીને સજા થાય એ દિશામાં પોલીસ અત્યારે કાર્યવાહી કરી રહી છે. સાથે સાથે શૈક્ષણિક સંસ્થાની આજે મુલાકાત લેવામાં આવી. જરૂરી સૂચનાઓ અને તકેદારી પણ શૈક્ષણિક સંસ્થા સાથે સંકળાયેલા વ્યક્તિઓને આપવામાં આવી છે.
ઇરફાન સોલંકીનો રિપોર્ટ, S9 news, Bhavnagar.
અમારી તમામ માહિતીથી અપડેટ રહેવા માટે જોડાયેલા રહો S9 news સાથે.